હેલો ભાઈ, જય માતાજી મિત્રો. તો આજનો આપણો નવો બ્લોગ શરૂ કરતા પહેલાં બધાને મારે જય માતાજી. તો ગાઈ, લગભગ કરીબન ચાર ચાર વાગ્યા અને આપણે હવે નહીં ધોઈ ફ્રેશ થઈ ગયા અને નાસ્તો કરવા બેસી પડી. તો જોઈ લો, મકાઈ પૌવા, બાજુમાં વામિકાનું પાર્લે એટલે કે ગુડ ડે, અને નાસ્તો આપણો. તો નાસ્તો કરવા બેસી ગયા, ભૂખ લાગી હતી એટલે. વામ એ વામિકા, એ વામિકા, જો વામિકા મોટું ધોઈને આવી ગઈ. તાર મમ ખાવાનું? હા, તાર મમને ખાવું? હા, મમ મમ નહીં ખાવું? આમો વામો મમ ખાવાનું? તો ગાય જો, હું નાસ્તો કરું છું પણ ડબ્બો બંધ કરી નાખે. એ નાસ્તો કરે છે મન. હા, મમ ખાઈ પીવું કે મમ ખાવ? બોલ મમ કે? હા બોલ. હા, તા પાલે આપ આ બિસ્કીટ આલો. હેલો ગાઈસ, તો આપણે એક્ઝિબિશનમાં આવી ગયા હતા અને આ હરિકૃતિ સેલ એક્ઝિબિશન હતું, જે સૌથી વધારે તો બાળકો, નાના બાળકો અને લેડીસો માટે ખાસ હતું, કેમ કે બધા ડ્રેસને બહુ બહુ જોયું હતું. તો જોઈ લો ગાઈસ, પબ્લિક તો ઉમટી પડી હતી. આપણે પણ પહોંચી ગયા હતા, હું અને વામિકા. તો વામિકાની બે ટી શર્ટ લીધી આપણે ત્યાંથી, જોઈ લો ગાઈસ. અને ટોટલ ચાર દિવસ ચાલવાનો હતો આ સેલ. પછી ત્યાંથી અમે સીધા જાળેશ્વર જવા માટે નીકળી ગયા અને જાળેશ્વર જતા મચ એકદમ જોરદાર એવું તળાવ આવે છે કે પાણી હાલ છલોછલ ભરેલું છે અને આપણે પહોંચી ગયા જાળેશ્વર. તો જોઈ લો. અને ત્યાંથી મહાદેવને ચડાવવા માટે બીલી અને ફૂલ લઈ લીધા. તો જોઈ લો ગાઈઝ, આપણે હવે ત્યાં પહોંચી જઈશું અને બીલી ચડાવીશું, મહાદેવને અર્પણ કરીશું. અને આ મહાદેવનું એક એવું મંદિર છે કે વિસનગરમાં આવેલું છે અને એક ઐતિહાસિક મંદિર છે. એનો એક ઇતિહાસ છે કે જે જંગલોમાંથી એક પહેલાં અહીંયા જંગલ હતા. તો આપણે જો બેલી લાવ્યા હતા તે મહારાજ હવે શિવલિંગને અર્પણ કરી છે. અને જો આ એનો ઇતિહાસ. તો ગાઈઝ, અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ત્યાંથી જોઈ લો, ત્યાં વાવ આવેલી છે જૂની. હાલ ચોમાસું તો લીલ અંદર લીલ વળી ગઈ હતી, પણ જોરદાર હતું. પછી અહીંયા ગુરુ મહારાજની સાત છ સાત જેવી ધૂણી પણ આવેલી છે. એમના જો આ ગુરુ મહારાજનો ઇતિહાસ વાંચી લેજો. તમને બધું લોકેશન બતાવીશું. હેલો ગાઈઝ, તો અહીંયા એકદમ જોરદાર રમણીય સ્થળ છે અને આ બેસવાની પણ સારી જગ્યા છે. તો ગાઈઝ જોઈ લો, આ તમને બતાવી દઈએ આ મંદિર. આ એક દત્તાત્રેય ગુરુ મહારાજનું મંદિર છે. અને જો પબ્લિક આજે તો બહુ જ ઉમટી હતી અને મંદિર જોરદાર શણગાર્યું છે. તમને બતાવી દઈએ, આ જોઈ લો વાવ. લોકો વાવ પણ જોતા હતા. અને એક આવ. તો હેલો ગાઈઝ, તો જોઈ લો, પુષ્પરાજ ઝુકેગા નહીં એક્શન ચાલુ હતી. હા, જોશે ને, આ ઝુકેગા નહીં સાલા. હેલો ગાઈઝ, જય માતાજી મિત્રો. તો આજે વામિકાને
હમ.
બે ટી શર્ટો લાવી છે, તો તો તમને બતાવી દઈએ કે કેવી લાવી છે ટી શર્ટો.
હા, તો ના.
તો ગાઈઝ, અને આજે અમે દર્શન કરવા ગયા હતા, પછી એક્ઝિબિશનમાં લાવી છે વામિકાને બે ટી શર્ટો. તો જોઈ લો ગાઈઝ, કેવો લાગી. એક આ કલર હે અને એક આ કલર હે. આ બે ટી શર્ટ લાવી છે. તો આજનો આપણો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી. તો અમારા વિડીયો ગમતો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.